ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. ભગવાન શ્રી કૃષ્ણએ બતાવ્યું કે કયા પાપના કારણે મનુષ્યને કૂતરાનો જન્મ મળે છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ભગવાન શ્રી કૃષ્ણ એક વાર્તાના માધ્યમથી કહે છે કે કયા પાપના કારણે મનુષ્યને કૂતરાનો અવતાર મળે છે, દુઃખ ભોગવવું પડે છે. પ્રત્યેક મનુષ્યને તેના કર્મ પ્રમાણે મૃત્યુ બાદ સજા ભોગવવી જ પડે છે. જ્યારે તેની સજા પૂરી થાય તો તેમને ફરી પૃથ્વીલોક પર બીજો જન્મ મળે છે. જે જેવા કર્મ કરે છે એવા પ્રકારથી ફરી તેને બીજી યોનિમાં અવતાર મળે છે. પરંતુ શું તમે લોકો જાણો છો કે કયા શ્રાપના કારણે મનુષ્યને કૂતરાનો જન્મ મળે છે અને એવા કયા કાર્ય છે જે આપણે મનુષ્યને જીવનમાં ન કરવા જોઈએ, જેના કારણથી નર્ક મળે છે અને પછી કૂતરાનો જન્મ મળે છે? હિન્દુ ગ્રંથ અનુસાર આ ધરતી પર રહેનારા બધા જ મનુષ્યને તેના કર્મો અનુસાર અલગ અલગ યોનિમાં જન્મ મળે છે. અમુક ધાર્મિક ગ્રંથોમાં કહેવામાં આવ્યું છે કે જે મનુષ્ય તેના જીવનમાં બહુ પાપ કરે છે એને એક એવી યોનિમાં જન્મ મળે છે કે જે એમનું દુઃખ દર્દ ના કોઈને કહી શકે કે ના કોઈની સાથે તે દુઃખ વહેંચી શકે. અને એ મિત્રો કયા કાર્યો છે જે એક મનુષ્યને એના જીવનમાં ક્યારેય ન કરવા જોઈએ, નહીં તો એને કૂતરાનું જીવન મળવાનું નક્કી છે. મિત્રો, આ કથા સાંભળતા પહેલાં તમને વિનંતી છે કે આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને એક લાઇક જરૂર આપજો અને વિડીયો સારો લાગે તો શેર પણ જરૂર કરજો. એક વારની વાત છે, ભગવાન શ્રી કૃષ્ણના પ્રિય રાધાજી તેમની સખી સહેલીઓ સાથે તેમના નગર બરસાનામાં ભ્રમણ કરી રહ્યા હતા. આખા ગામમાં આંટો માર્યો આંટો મારતા હતા ત્યારે રાધાજીએ એક ઘર પાસે જોયું કે એક લાચાર કૂતરો કંઈક ખાવા માટે ઊભો રહ્યો, ભૂખ્યો હતો. ત્યારે એ ઘરમાંથી એક વ્યક્તિ લાકડી લઈને બહાર આવ્યો અને કૂતરાને મારવા લાગ્યો. કૂતરો દોડ્યો તો પાછળ પાછળ એને મારવા માટે પણ દોડવા લાગ્યો. આ જોઈ રાધાજીથી રહેવાયું નહીં, તેમને દુઃખ થયું. તેમણે એની સખીઓને કહ્યું કે મારી મારી પ્યારી સખીઓ, તમે બધા પોતપોતાના ઘરે જાઓ અને હું હવે મારા પ્રભુ કાના પાસે જઉં છું અને મારે એમને થોડા પ્રશ્ન પૂછવા છે. આટલું કહી રાધાજી ભગવાન શ્રી કૃષ્ણને મળવા માટે જાય છે. આ બાજુ રાજભવનમાં ભગવાન શ્રી કૃષ્ણ સોનાના બનેલા સિંહાસન પર બેઠા હતા ત્યારે એમની પાસે રાજભવનમાં એમના પ્રિય રાધા રાણી આવ્યા અને ભગવાનને કહે છે કે કાના, જ્યારે આજે હું મારા બરસાનામાં ભ્રમણ કરી રહી હતી તો મેં નગરમાં જોયું કે એક કૂતરો એટલો બધો કષ્ટ ભોગવી રહ્યો હતો કે કષ્ટભર્યું જીવન જીવી રહ્યો હતો. આ જોઈ મારાથી રહેવાયું નહીં, મને બહુ દુઃખ થયું. એ કૂતરું જેના પણ જેના પણ દરવાજે જ્યાં પણ જતું, જેના પણ ઘરે જતું તો લોકો તેને લાકડી મારતા અને તેના ભોજન માટે આમ તેમ તે બિચારું ભટકતું હતું, પરંતુ એને પેટ ભરીને ભોજન કોઈએ ન મળ્યું આપ્યું, ક્યાંય ન મળ્યું. આ જોઈને કાના મને બહુ દુઃખ થયું અને મારા મનમાં એક પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે અને હું ઈચ્છું છું કે તમે મારા આ પ્રશ્નનો જવાબ આપો. મિત્રો, આગળ ભગવાન બોલ્યા, હે પ્રિય રાધે, તમારા મનમાં જે કંઈ પણ પ્રશ્ન છે એ મને નિશ્ચિત થઈને પૂછો, હું તમારા બધા પ્રશ્નનો જવાબ આપીશ. તો રાધાજી બોલ્યા, હે પ્રભુ, મારો પ્રશ્ન છે કે કયા પાપના કારણે મનુષ્યને કૂતરાનો જન્મ મળે છે? આ સાંભળી ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે હે રાધે, આજે હું તમને એક અત્યંત પવિત્ર કથા સંભળાવું છું, જેને સાંભળીને તમને તમારો જવાબ મળી જશે. માટે હે રાધા, આ કથાને પૂરા મનથી સાંભળજો. એટલે રાધાજી બોલ્યા, હે પ્રભુ, હે કાના, તમે કથા સંભળાવો, હું મનથી, ધ્યાનથી, હૃદયથી આ કથા સાંભળીશ. પછી ભગવાને શ્રી કૃષ્ણએ કથા કહેવાની શરૂ કરી કે હે રાધે, આ એક સમયની વાત છે જ્યારે ભગવાન શ્રી રામ આ ધરતી ઉપર અવતર્યા હતા. જ્યારે ભગવાન શ્રી રામ એમની સભામાં બેઠા હતા ત્યારે એમને એક કૂતરાનો રડવાનો અવાજ સંભળાયો. ત્યારે સભાના દરવાજે ઊભેલા દ્વારપાળે દરબારની સભાના દરવાજેથી તેને ભગાડી દીધો. બીજા દિવસે ફરીથી એ જ કૂતરો એ જગ્યા પર આવી રહ્યો રહીને ભસવા લાગ્યો. એ દ્વારે આવ્યો અને ત્યાંથી પાછો એને દ્વારપાળે ફરી ભગાડી દીધો. ફરી પાછો ત્રીજો દિવસ થયો તો સભાના ત્રીજા દિવસે પણ એ કૂતરો એ જ સ્થાન પર આવીને સભાના જે દરબાર હતો એની બહાર આવીને રડવા લાગ્યો. તો ભગવાન રામના મનમાં એક પ્રશ્ન ઊભો થયો કે આ કૂતરો રોજ મારા દરબારની બહાર આવીને કેમ રડતો હશે? તો ભગવાન રામને એ કૂતરાના રડવાનું કારણ જાણવાની જાણવાની ઈચ્છા થઈ. તો તેમણે દ્વારપાળને કહ્યું કે એ કૂતરાને અહીં બોલાવીને લઈ આવો. તો એ કૂતરાને બોલાવવા માટે ગયો દ્વારપાળ. એની પાસે ગયા અને બોલ્યા કે પ્રભુ શ્રી રામે તને દરબારમાં બોલાવ્યો છે. તો કૂતરો કહે છે કે ભાઈ, મને એક એવી યોનિમાં જન્મ મળ્યો છે જેને મંદિર, રાજભવન, રસોઈઘર, ગૌશાળા જેવા પવિત્ર સ્થાનમાં જવાનું વર્જિત છે. તમે જઈને પ્રભુ શ્રી રામને કહી દો કે એ સ્વયં મને મળવા માટે આવે, મારું દુઃખ સાંભળે. અને પછી દ્વારપાળે કૂતરાની બધી જ વાત શ્રી રામ ભગવાનને કહી અને આ સાંભળીને ભગવાન શ્રી રામ પોતે કૂતરાને મળવા માટે આવ્યા અને કહે છે કે હે શ્વાન, તું રોજ મારા આંગણામાં આવીને સભાના દરવાજે આવીને રડે છે, કેમ રડે છે, શું કારણ છે? તો કૂતરો ભગવાન શ્રી રામને કહે છે કે હે પ્રભુ, મેં કોઈ અપરાધ નથી કર્યો, છતાં પણ એક સંન્યાસી સાધુએ મને પથ્થર માર્યો અને એ કારણથી મારો પગ તૂટી ગયો છે અને મને બહુ પીડા થઈ રહી છે, માટે હું રોજ તમારા દરબાર પાસે આવીને રડું છું. ભગવાન શ્રી કૃષ્ણ રાધાજીને કહે છે કે હે પ્રિય રાધા, એ કૂતરાની પીડા જોઈને પ્રભુ શ્રી રામને બહુ દુઃખ થયું. પછી ભગવાન શ્રી રામે એના દ્વારપાળને કહ્યું તેના દરબારમાં તે દ્વારપાળને એ સાધુ સંન્યાસીને બોલાવવા માટે કહ્યું. સૈનિકને બોલાવીને કહે છે ભગવાન કે જાઓ, જઈને સંન્યાસીને જ્યાં પણ હોય તેને શોધીને અહીં જલ્દીથી જલ્દી દરબારમાં હાજર કરો. ભગવાન શ્રી રામની આજ્ઞા મેળવીને સૈનિકો સીધા સંન્યાસીને શોધવા લાગ્યા અને શોધતા શોધતા તેના ઘરે પહોંચી ગયા અને એ સંન્યાસીને પકડીને તેમને સાથે લઈ આવ્યા, ભગવાન શ્રીરામના દરબારમાં લાવ્યા. પછી શ્રીરામ ભગવાને એ સાધુ સંન્યાસીને કહ્યું કે હે સાધુ મહારાજ, શું આ વાત સાચી છે કે તમે આ કૂતરાને પથ્થર માર્યો છે, જેનાથી આ કૂતરાનો પગ ભાંગી ગયો છે અને હવે એ સરખી રીતે ચાલી પણ નથી શકતો? તો આ કૂતરાએ એવો કયો અપરાધ કર્યો કે તમે એના લીધે તમે એના આ મૂંગા પ્રાણીને, કૂતરાનો તમે પગ ભાંગી નાખ્યો? તો સાધુ મહારાજ બોલ્યા કે હે પ્રભુ, જ્યારે હું ભિક્ષા માંગીને જઈને જ્યારે આવી રહ્યો હતો તો આ કૂતરાએ મારા ભિક્ષાનું અન્ન ભોજન જે મેં હતું એ હેઠું કરી દીધું, એ ભોજનમાં એણે મોં નાખ્યું બસ, અને મને બહુ ભૂખ લાગી હતી, બપોરનો સમય થઈ ગયો હતો, બહુ ભૂખના કારણે મને બહુ ક્રોધ આવ્યો અને મેં આ કૂતરાને એક પથ્થર ઉઠાવી અને જોરમાં પથ્થર ફેંક્યો અને એનો પગ ભાંગી નાખ્યો. સાધુની આવી વાત સાંભળી પ્રભુ શ્રી રામ બોલ્યા કે શું તમને ખબર છે કે આ એક અજ્ઞાની પશુ છે, જ્ઞાન વિનાનું મૂંગું અજ્ઞાની પશુ છે, એ એનું પેટ ભરવા માટે આ આવું કરે છે અને એ મૂંગા પશુઓને એટલી બધી બુદ્ધિ નથી હોતી કે એમને આવું ન કરવું જોઈએ, એની અંદર વિવેક નથી, એ કમાઈ નથી શકતા, જાતે બનાવીને ખાઈ નથી શકતા, તો એનો કોઈ અપરાધ નથી. જો આ કૂતરાએ તમારું ભોજન એઠું પણ કરી લીધું છે ને તો પણ એમાં કોઈ એનો અપરાધ નથી. તમે મનુષ્ય છો, તમારી અંદર જ્ઞાન છે, તમે જાતે લાવી શકો છો, માંગીને પણ ખાઈ શકો છો, તમે જાતે બનાવી શકો છો, પણ એ મૂંગું પશુ છે, એ નથી કમાઈ શકતું કે નથી એ જાતે બનાવીને ખાઈ શકતું, માટે એ આવું કરે છે. આ એની સ્વાભાવિક પ્રકૃતિ છે. અને બસ આટલે આ માટે તમે આ આટલી જ વાત માટે તમે આ કૂતરાને આટલી મોટી સજા આપી દીધી, એનો પગ ભાંગી નાખ્યો. આ અપરાધ એનો નથી થયો, આ અપરાધ તો તમારાથી થયો છે. એ કૂતરાએ કોઈ અપરાધ નથી કર્યો. એક સંન્યાસી સાધુ થઈને એક કૂતરાનો પગ ભાંગી નાખ્યો છે, તમે બહુ મોટા અપરાધી છો, તમે તમે આ કૂતરાના અપરાધી છો. બસ આગળ ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે રાધાજી, ભગવાન શ્રી રામ કહે છે કે કૂતરાને કહે કે હે શ્વાન, આ સંન્યાસી તારો અપરાધી છે અને તું જે ઈચ્છે એ સજા આ સંન્યાસીને તું આપી શકે છે. ભગવાનની વાત સાંભળીને એ કૂતરો બોલ્યો, હે પ્રભુ, આ સંન્યાસીને કહો મહેલનો આ સંન્યાસીને કોઈ મહેલનો રાજા બનાવી દો. તો શ્રીરામ ભગવાને કહ્યું એ કૂતરાની વાત માની સ્વીકાર કરી લીધી અને એ સંન્યાસીને રાજશ્રી વસ્ત્ર પહેરાવ્યા, ઘોડા ઉપર બેસાડ્યો, શણગાર્યો અને એ સંન્યાસીને એક મહેલમાં લઈ ગયા અને ત્યાંના રાજા બનાવી દીધા. જ્યારે એ સાધુ સંન્યાસી રાજા બની ગયા, સોનાના સિંહાસન પર બેઠા અને તેને રાજા જેવું મુંગટ વસ્ત્ર મળી ગયા, આટલી બધી શાન માન પાન મળી ગઈ, તો એ સંન્યાસી તો બહુ ખુશ થયો અને વિચાર કરતો હતો કે મેં મારા જીવનમાં આવું સપનું તો ક્યારેય જોયું ન હતું, હું એક રાજા બનીશ ને એ કૂતરાએ મને રાજા બનાવી દીધો. સાચું જ કૂતરામાં અકલ નથી, એનો પગ ભાંગી મેં નાખ્યો પણ એણે તો મને સજા આપવાની જગ્યાએ મહેલનો રાજા બનાવી દીધો. હવે આ બાજુ શ્રી રામના દરબારના લોકો હતા જે હતા એ આ જોઈને બધું હેરાન રહી ગયા. તો સભામાં બેઠેલા લોકોએ શ્રી રામજીને પૂછ્યું કે હે પ્રભુ, આ કૂતરાએ આ સંન્યાસીને રાજા કેમ બનાવી દીધો, સજા આપવાની જગ્યાએ મહેલના રાજા બનાવી દીધા? તો એ સાધુ એ સાધુએ તો કૂતરાનો પગ ભાંગી નાખ્યો હતો. અને બધા લોકોની વાત સાંભળીને પ્રભુ શ્રી રામ બોલ્યા કે આનો સવાલનો જવાબ તો એ શ્વાન જ આપશે. એટલે બધા લોકોએ એ કૂતરાને પૂછ્યું કે હે શ્વાન, એ સાધુ સાથે આવું કેમ કર્યું તે? એને દંડ આપવાનો હોય એના બદલે તમે રાજા બનાવી દીધા એ સંન્યાસીને? તો કૂતરો હસીને બોલ્યો કે તમારે એ જાણવું છે ને કે એને મેં મહેલના રાજા કેમ બનાવ્યા? તો સાંભળો કે આ સંન્યાસી જે છે એ અન્યાય કરનારો રાજા છે અને ઘરે આવેલા યાચક મદદ માંગનારને ભગાડવા વાળો અને બીજાની સંપત્તિને હડપવા વાળો અને કોઈ ગરીબ દુઃખી પર અત્યાચાર કરવા વાળા મરીને બીજા જન્મમાં કૂતરો બને છે અને કૂતરાનો અવતાર મળે છે. અને આ સત્ય છે, આમાં કોઈ શંકા નથી. એક રાજા સૌથી પહેલા ગરીબને સતાવે છે અને તેની સંપત્તિને હડપે છે. પછી કૂતરો કહે છે કે હું પણ આગળના જન્મમાં એક કૂતરો જ હતો અને મેં ગરીબોને ખૂબ જ હેરાન કર્યા હતા અને તેમની મહેનતનું ધન ખૂબ જ હડપી લીધું હતું મેં, અને હું પણ લોકો સાથે બહુ અન્યાય કરતો હતો, નિસહાય લોકો અને ગરીબોની જમીનો હડપતો હતો અને મારા કરતાં નાના લોકો ઉપર ખૂબ જ હું અત્યાચાર કરતો. એ કારણથી મને આ જન્મમાં કૂતરાનો અવતાર મળ્યો છે અને હવે હું મારા પાપોનું કર્મનું ફળ ભોગવી રહ્યો છું. અને મેં એ સંન્યાસીને પણ એટલે જ રાજા બનાવ્યો છે, એને પણ આગળના જન્મમાં કૂતરાનો અવતાર, કૂતરાનું જીવન મળે છે ત્યારે એને ખબર પડશે કે કૂતરાનું જીવન કેવું હોય છે અને પોતાનું પેટ ભરવા માટે કેટલા લોકોનો માર ખાવો પડે છે અને અમારી કૂતરાની જાતિનું જીવન કંઈ સરળ નથી હોતું. ભગવાન શ્રી રામ કથા સંભળાવતા કહે છે કે ભગવાન શ્રી કૃષ્ણ કથા સંભળાવતા કહે છે કે હે રાધા, આ એ જ લોકો છે જે પાપ ધોવા માટે ગંગાજીમાં જાય છે પણ ત્યાંથી આવ્યા પછી ફરીથી પાપ કરવાના શરૂ કરી દે છે. તો રાધા રાણી બોલ્યા કે હે પ્રભુ, તો શું ગંગાજીમાં પાપ ધોવાતા નથી? તો ભગવાન શ્રી કૃષ્ણ હસીને બોલ્યા કે રાધાજી, ગંગાજીમાં એ એ જ પાપ ધોવાય છે જે પાપ અજાણતા થયા હોય. જાણી જોઈને જાણી જોઈને ખબર હોય છતાં કરેલા પાપ ક્યારેય નથી ધોવાતા. અને ગંગાજીમાં સ્નાન કરવાથી એ મનુષ્ય પવિત્ર થાય છે જેનું મન સાફ હોય, સરળ હોય અને મનમાં કોઈ છળ કપટ ન હોય, મનમાં કોઈ ગંદા વિચાર ન હોય. અને ગંગાજીમાં છળ કપટ કરવાવાળા, બીજાની બહેન દીકરી પર ખરાબ નજર રાખવાવાળા લોકોનું કંઈ જ નથી થતું અને પ્રત્યેક મનુષ્યને તેના કર્મોનું જરૂર ફળ મળે છે. માટે મિત્રો, ક્યારેય પણ આપણે મૂંગા પ્રાણીને હેરાન ન કરવા જોઈએ. તમે તેનું પેટ ભરો કે ન ભરો, ભરી શકો કે ન ભરી શકો, પણ એમને મારવું નહીં, વગર કામનું એમને હેરાન કરવા નહીં. મૂંગા જાનવરને હેરાન કરવાનો આપણો કોઈ હક નથી, કારણ કે એ પણ એક જીવ છે. જેટલી પીડા વાગવાની આપણને થાય છે તો એટલી જ પીડા એ મૂંગા જીવને પણ થાય છે અને ભગવાન બધાને જ જુએ છે. મિત્રો, આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણએ રાધાજીને કથા કહી કે કયા પાપના કારણે મનુષ્યને કૂતરાનો જન્મ મળે છે. તો મિત્રો, આ વાર્તામાંથી તમને ઘણું બધું શીખવા મળ્યું હશે. જો વિડીયો સારો લાગે તો લાઇક અને શેર જરૂર કરજો. કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ પણ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.